ચાલુ કથાના પ્રસંગની અંદર પરમ પૂજ્ય સદગુરુ જોગી સ્વામીની વાતો Sakshat Savita Bhag-1 Kiran ચોરાસી, પોઈન્ટ નંબર વન. આજના કિરણ ચંદ્રમાનું શીતળતા, સરસ મજાના આશીર્વાદ મળ્યા. મોહન પ્રસાદ સ્વામી વડતાલનું અગિયારનું વચનામૃત બોલ્યા, એના પર સ્વામી આશીર્વાદ આપ્યા. ચાર છે એનો દ્રોહ કરે તો જીવનો નાશ થઈ જાય, દેહનો નાશ થાય, અને ભગવાનના ભક્તો છે એનો દ્રોહ કરે તો એનો જીવનો નાશ થઈ જાય. જીવને પોતાના અવગુણ સૂઝે નહીં, બીજાના અવગુણ સૂઝે. પોતાની ભૂલ દેખાય નહીં, બીજાની ભૂલ દેખાય. મહારાજ કે દ્રોહ કરવાથી એનો જીવ નાશ થઈ જાય. એક ભગવાન, બીજા ભગવાનના ભક્તો, ત્રીજા બ્રાહ્મણ અને ચોથા કોઈ ગરીબ મનુષ્ય. ચારમાંથી એકનો દ્રોહ કરે તો એના જીવનો નાશ થઈ જાય, બીજાનો દ્રોહ કરે તો એના શરીરનો નાશ થાય. મુક્તાનંદ સ્વામી કે મહારાજ, જીવ તો અવિનાશી છે. જીવ, ઈશ્વર, માયા, બ્રહ્મ અને પરબ્રહ્મ, આ પાંચ વસ્તુ અનાદિ છે. તમારા બોલ છે, સાંભળ્યા ને? હા, મુક્તાનંદ સ્વામી જવાબ દીધા એમાં. હા, પાંચ અનાદિ છે ને? હા, તો તમે જીવનો નાશ કેમ કયો? મહારાજ કે સાંભળો, પર્વત કે જળ એવું કે જળ દેહ આવે, ગિરનાર પર્વત, મેરુ પર્વત, લોકાલોક પર્વત એના જેવું, અથવા જળ એટલે સમુદ્ર, એવું જળ છે. આપણે છે ચૈતન્ય, સમજાય?
ઝાડવાનું શરીર.
બસ, આપણે ચૈતન્ય છે, જળ છે. જો એવું કોઈ દેહ આવે એટલે એમાં કોઈ કાળે ભગવાન ભજાય નહીં, એટલે જીવનો નાશ થઈ ગયો જાણવું નહીં.
ટીબી છે, ઓલા રોગ છે, આ છે, તે છે ને કેન્સરના, એ માણસને રીબાઈ રીબાઈ પતાવી દે. અને હાર્ટ ફેલ છે ને એ રીબાવી નહીં, આમ આવ્યો ને આમ ગયો, હં બસ. ઓલા રોગ છે બધા રીબાઈ રીબાઈ મારે, ટીબી થયા હોય ને એવા, કેન્સર છે, આ છે, બીજું ત્રીજું છે, એ બધા જો. અને આ એક ધડાક ઉપાડી લે, હાઈબર છે ને એ જો. એટલે એવું કોઈ જડ દેહ આવે એમાં કોઈ કાળે ભગવાન ભજાય નહીં, એટલે એના જીવનો નાશ થઈ ગયો જાણવો. ઓમ નાશ ન થાય. સમજ્યા ને? ભગવાનને ભગવાનના ભક્તનો અપરાધ, અવગુણરૂપ દોષ એની બુદ્ધિમાં આવ્યો છે, એને કરીને એ મોક્ષના માર્ગમાં ચાલે નહીં. ધ્રુવ એટલે શું કહેવાય? એમાં કાંઈક અસર ખામી ન હોય અને આપણે એમ કહીએ સારા સત્સંગી હોય, બીજું હોય, એમાં આપણે આપણી મંગળને બુધવાર પૂગતા ન હોય એટલે આપણે ખોટ કાઢી, આપણી સાથે બહુ મળતા ન હોય એટલે થોડું ત્રાહું મોઢું હાલતા હોય એમ વૈયા જાય, એટલે આપણે એમાં ખોટ કાઢી, એ એનો દ્રોહ કહેવાય નથી. એટલે હમ મહારાજ કે જેની સાથે આપણે હેત હોય એમાં સો અવગુણ હોય એનો ત્યાગ કરીને એકલા એક ગુણને ગ્રહણ કરીએ, ગુણને. અને જેમાં હેત ન હોય એમાં સો ગુણ હોય ત્યાગ કરી એકલો જેવો તેવો અવગુણ હોય તો આપણે કરીએ. અને બીજા આગળ વાત કરીએ છીએ, લોહિયાના છઠ્ઠામાં લખ્યું. મારે હારે ભરતું નથી, ગમે સત્સંગી હોય તો આપણે ઉતારી પાડી, એ બધું ખોટું છે, આપણે ફૂટપટ્ટી ન હાલે. ત્યાં માપવા માટે ભગવાને અને મોટા પુરુષની ફૂટપટ્ટી જોઈએ. હા, બરાબર બાર ઇંચની હો, વધારે નહીં, પંદર હવા પંદર હાલે. ફૂટપટ્ટી માપ લેવાનું સ્વામી બાપાએ લખ્યું, આપણે નહીં. સાક્ષાત સવિતામાં લખ્યું, ભક્તોને માપવા છે ને આપણી ફૂટપટ્ટી નહીં હાલે. હમ ત્યાં ભગવાનના ભક્ત એ કે હાસુ બોલે. ભગવાનથી વિમુખ હોય અને એમ કે આ છે તો એ જ કહેવાય. અને ભગવાનના ભક્તો છે એ જો એટલો ફેર પડી જજો.
બીજાનો દ્રોહ કરે તો એના શરીરનો નાશ થાય. ચારમાંથી એકનો દ્રોહ કરે, ગરીબ માણસ, ગરીબ ભગવાનનો ભક્ત બ્રાહ્મણ. જો જોયું, ઇન્દ્રે ચાર બ્રહ્મ એક બ્રહ્મહત્યા કરી, એની ચાર લાગી. એક બ્રાહ્મણ, ગોર, ભગવાનનો ભક્ત અને બ્રહ્મવેત્તા, ચાર તેમાં ગુણ. માર્યો એકને, બ્રહ્મહત્યા કેટલી લાગી? ચાર લાગી. શું કામે? એમાં ચાર ગુણ હતા માટે. હા, પછી તો બહુ ત્રાસ પામ્યો. આ તે પછી પછી ગયો વામનજી ભગવાન પાસે ગયા અને પછી કે મા આમ કે, પછી કે હું કહ્યું તો માને જ નહીં. તો શું ઓલા ભાઈ વિષ્ણુ ભગવાન પાસે ઇન્દ્ર કે તારો ભાઈ વામનજી છે ને ભગવાન અવતાર છે, એને શરણે જાને તો મટી જાય. અરે મારે ઝીણકાભાઈને શરણ લેવું પડે. ન ગયો. પછી ગયો ને તે હરખું આવ્યું, તો એ ખબર પડી વાસે તો શક્તિશાળી છે ઝીણકો. હા, નારદે કીધું, દવા બતાવી કે તું નહીં કર, અરે કરીશ. હા, ખરાઈ કરી બે વાર, નહીં કરો, કર્યું કરીશ, કામ છે બોલ. ઓહો, તમે મને ત્યાં ક્યાં ભટકાવ્યો કે. તો નારદજી કે મેં તને કીધું તો મારું કોઈ નહીં માન. પછી દુઃખનો માર્યો ત્યાં ગયો, અને દુઃખની સમાપ્તિ થઈ. પાસે હું ઓમ નહોતો ગયો. એટલે દ્રોહ એટલે શું કહેવું એમ, એમાં અવગુણ નથી અને અવગુણ કેવો એ દ્રોહ કહેવાય. સ્વામી કે બીડી ન પીતો હોય અને બીડી પી એમ કેવું એ દ્રોહ કહેવાય. હં એમાં નથી અને આપણે બીડી પીતો હોય અને તમે બીડી એમ કેવો એ દ્રોહ નથી. હા, સુરદાસ હોય અને સુરદાસ કેવો એ નથી, પણ પણ હાલતો હોય માણે કે આંધળો છો કે દેખાતો નથી તને? કોડા જેવું બે આંખ્યું ભગવાનજી શું કામ છે? જોવા માટે જી. એ શું કહેવાય? હા બસ. કોઈ માણસ હાથે કરીને તો ભૂલ તો ન કરે, ઈરાદાપૂર્વક ન કરે, ક્યારે વળી થઈ જાય. હા, ક્યારે ખબર ન હોય, જાણપણું ન હોય તો થઈ જાય, એવું નક્કી ન કહેવાય એમ. કારણ કે મનુષ્ય માત્ર ભૂલને પાત્ર થઈને. હા, સ્વામી બાપા કહેતા ગમે હોય તો કપડાની અંદર તો બધાય નગ્ન થઈ, બહાર કપડાં પહેર્યા સારું દેખાય છે.
કપડાની અંદર તો કેવું છે, બરાબર ને? બહારથી કપડાં પહેર્યા સમજો. એ ભગવાનના ભક્તો સામું જોઈને તો આપણને ખબર પડે. જો જેને જોઈ ભગવાન સાંભળે એ સ્વામી કે ભક્ત કહેવાય. જેને જોઈ ભગવાન ભૂલાય એ શું કહેવાય? જગત. હા, જેને જોઈ ભગવાન સાંભળે. બોલો સ્વામી કે દેશ ફર્યા, દેશાંતર ફર્યા, બહુ મનુષ્ય સુકાળ, ઝાકુ દેખી સાતી ઠરે, વાંકા પડ્યા દુકાળ. જેને જોઈ ભગવાન સાંભળે એવા થોડા, ભગવાન ભૂલાવે એવા તો લાગડ જ્યાં જોઈએ ત્યાં. સ્વામી કે નદી છે સમુદ્ર દેખે તો પાણી સ્થિર થઈ જાય. એમ સ્વામી કે કલાના કિરણમાં વાત કરી. શિવજી ભગતને જોઈ અને આપણા મનની વૃત્તિ સ્થિર થઈ જાય. એને જોઈને આપણા મનની વૃત્તિ સ્થિર. નદી ગમે એટલી હોય ને, આડી અવળી આ તે ફૂફાડા મારતી હોય, પણ આમ સમુદ્રને દેખે ને તો ઢીલી ઢ. એને ખબર પડી ગઈ કે આપણાથી મોટો છે, આપણે બહુ વૈડે નહીં હાલે. હં સમજ્યા ને? એની પર આપણે વૈડે નહીં હાલે. જો એ ખાલી આમ ફૂંક મારશે ને તો આપણું પાણી વિખાઈ જાય. સમુદ્રની તો ખાલી વેલ આવે ને તો વિખાઈ જાય. એટલે સર્વોપરી જાણવા માટે આ ચાર મધ્યનું નવ છે, પિસ્તાલીસ છે, અમદાવાદ બીજું ત્રીજું આ છે, અને અને આપણે વડતાલ અગિયારનું વચના બતાવે, અને પછી આવે છેલ્લાનું આડત્રીસમાં આવે બ્રહ્મરૂપ દશાના. અમુક ઠેકાણે આવે છે વડતાલ અગિયારમાં, અમુક ઠેકાણે ઓલા બે આવે છે. એટલે ટૂંકમાં ધ્રુવ એટલે શું સમજ્યા ને? એમાં ભૂલ નથી અને આપણે ભૂલ કાઢવી જોઈએ. એનું કારણ કે તમારે મારે ચંદ્રમાં પૂગતો નથી માટે. હં ચંદ્રમાં પૂગતો હોય તો વાંધો ના આવે એમ, મળતું હોય તો. મળતું ન હોય તો એમ થાય. જો સ્વામી કે પાણી હોય એમાં તો જંતુ હોય, પણ દૂધમાં જંતુ હોય? દૂધમાં પૂરા નીકળે? એ દૂધમાં પૂરા કાઢે. હા, પૂરા એટલે ખબર પડે ને, જંતુ હોય. પાણી તો હોય કદાચ ગંદુ હોય એમ, પણ ગાયનું દૂધ છે, બેનું દૂધ આસળમાં થયું છે, નથી કે શું હોય, પણ એમાંથી પૂરા કાઢે. એટલે ખોટી વસ્તુ તો બરાબર છે, પણ હાસી વસ્તુ હોય ને એમાંથી દેખાય. પણ સૂરદાસ હોય અને કોઈ દિવસ સૂર્ય દેખાય નહીં, એ આપણે માની લેવાનું, સમજે ને? સંતોષ માનવાનો એમ એની પ્રત્યે. હવે આને શું થાય જે થાય. સુરદાસ છે ને એને માટે સૂર્ય નથી, ઉગ્યો તોય દેખાતો નથી. એટલે એમ એવા જીવ હોય એને માટે છે. મહારાજ કે સ્વામી બાપાએ લખ્યું સાક્ષાત ઝેર છે ને એ પણ એવા જીવ માટે બનાવ્યું છે, આપણા માટે નહીં. હો, એમ લખ્યું, ચોખ્ખું લખ્યું છે. જો ઝેર છે ને એ એવા જીવ છે ને એને માટે બનાવ્યું છે, જો ભક્ત માટે નહીં. એમ સારા વિષય કર્યા, નબળા વિષય કર્યા છે, નબળા વિષય કર્યા, સારા વિષય એને ભૂલાવવા માટે. બે છે, સારા વિષય છે જગત સંબંધી, ભગવાન સંબંધી. પ્રથમના બત્રીસમાં લખ્યું છે, જેમ વિમુક્તિને પંચ વિષય છે એમ ભગવાનના ભક્તને પણ પંચ વિષય છે, પણ ફેર છે. ઓને જગતના છે અને ભગવાનને ભક્તને ભગવાન સંબંધી પંચ વિષય છે. નેત્રે કરીને દર્શન કરવા, કાને કરીને કથા સાંભળવી, હે જીભાઈ કરી ભગવાનના ગુણ ગાવા, નાસિયાએ કરી ભગવાનને શેરા પુષ્પ ચંદન એની સુગંધ લેવાની, જીભાઈ કરી ભગવાનનું વર્ણન કરે. બોલો, આવા પંચ વિષય વિના ભગવાનના ભક્તને રહેવાતું નથી. આગળ જતાં કે નારદ સનકાદિક જેવા સિદ્ધ સ્થાને પામ્યા છે એ પણ આ ભગવાન સંબંધી પંચ વિષય એને ભોગવે છે. કોણ? નારદ સનકાદિ જેવા એ પણ જગતના સુખનો ત્યાગ કરી અને ભગવાન સંબંધી પંચ વિષય એનો ભોગવટો કરે છે. બોલો, એક ભગવાન, બીજા ભગવાનના ભક્તો, ત્રીજા બ્રાહ્મણ અને ચોથો કોઈ ગરીબ મનુષ્ય. યા ચાર થકી અમે અતિશય બીએ છીએ, રખે એનો દ્રોહ ન થઈ જાય. જોયું? બીજાનો દ્રોહ થાય તો શરીરનો નાશ પામે. હા, ચારમાંથી એકનો દ્રોહ થાય એટલે જીવનો નાશ થઈ જાય, પછી એને મોક્ષનો માર્ગ હાથમાં આવે નહીં. હા, જે બારણેથી બંધ છૂટીએ તો ન કરીએ બંધ બારણું, જેને આધારે જીવીએ તેનું કદી ન કરીએ મારણું. અન્ન સાથે રૂસણું, વેરી સાથે વેર. હા, મારે ખાવું પીવું નથી એમ કંઈ બેસી જાય રિહાઈ થઈ જાય, પછી શું કરવાનું? કેટલા દી જીવે? ખાધા પીધા કેટલા દી રહે? બસ. અન્ન સાથે રાખે રૂસણું, વેર હોય પાણી સાથે વેર રાખે કે મારે ખાવું પીવું નથી, બસ, ન હાલે જાજુ. એમ જે બારણેથી બંધ છૂટીએ તો ન કરીએ બંધ બારણું, જેને આધારે જીવીએ તેનું કદી ન કરીએ મારણું. એમ જેના થકી આપણું આત્યંતિક કલ્યાણ છે, જેના થકી આપણા ભવસાગર તરાય છે, જેના થકી આ લોકમાં પરલોકમાં સુખ શાંતિ મળે છે, હે એનાથી આપણે અળગા થઈએ અને બીજે જઈએ તો શું લાભ થાય? એનાથી જુદા પડી અને બીજે જઈએ તો શું એમાં લાભ થાય? કાંઈ ન થાય. એટલે આજના સરસ દિવસની અંદર સરસ મજાના પ્રભાતના કિરણ ખીલ્યા, ગુલાબ એની સુગંધ, મોગરો, હા, જાતવંતી એ ફૂલ એની સુગંધ આજના કિરણમાં આવી. બોલો સહજાનંદ.